સંગીતના અભ્યાસને તેની ઉત્કંઠાના અનુભવો સંગીત બધે જ અને સંગીત કાર્યક્રમો ક્યાંય નહીં સૂત્ર દ્વારા લાગુ કર્યા. જ્યાં સંગીતની ક્યાંય શરૂઆત જ નહોતી, પણ એના દ્વારા એણે બધે સૂત્ર આપીને સંગીતની શરૂઆત કરી, બરાબર? જ્યારે તેમણે 1982માં ફ્રાન્સની સંસ્કૃતિ તેઓ ઉપર એક અભ્યાસમાં શોધી કાર્યનું એક બેઈમાનીથી એક યુવાન પાંચ એ યુવાન છે એ બેઈમાનીથી કંઈક સંગીત વગાડતા હશે, એનામાંથી પછી એણે લોકોને એક સંગીતનું વાદ્ય વગાડે છે. ત્યારે તેમણે લોકોને શેરીઓ બહાર લાવવાના માર્ગનું બતાવ્યા. પછી એણે શું કર્યું કે જ્યારે શરૂઆતમાં એણે બધે ધીમે ધીમે સંગીત પ્રસરાવવાનો શરૂઆત કરી અને શેરીઓમાં પણ એને સંગીત પીરસવાનું ચાલુ કર્યું, બરાબર, શરૂ કર્યું એમ. તે સૌ પ્રથમ 1982માં પેરિસમાં ફેટે દલા મ્યુઝિકની ઉજવણી બન્યું હતું. ત્યારથી આ દિવસ એક આંતરરાષ્ટ્રીય ઉજવણી બની ગઈ છે, જે એક જ દિવસે Bharat, Germany, Italy, Greece, Russia, Australia, Brazil, Canada, Japan સહિત 120 દેશોના 700થી વધુ શહેરોમાં ઉજવવામાં આવે છે. હવે.